sev usal આમ તો વડોદરાનું પ્રખ્યાત સ્ટ્રીટ ફૂડ ગણાય છે, પણ એ ગુજરાતના દરેક ઘરોમાં અલગ અલગ રીતે બનતું જ હોય છે. પણ એકદમ લારી પર મળે એવું પરફેક્ટ sev usal જો ઘરે બનાવવું હોય તો આજનો આ વિડીયો તમારા માટે જ છે. પણ સૌને વિનંતી છે કે મારી ચેનલ ફૂડ વિથ ફાલ્ગુનીને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. sev usal બનાવવા માટે આપણને જોઈશે વટાણા. તો અહીં મેં એક કપ સૂકા વટાણાને ચાર કલાક પહેલાં પલાળ્યા હતા. જનરલી સૂકા વટાણાને પલળતા સાતથી આઠ કલાકનો સમય લાગતો હોય છે, પણ વટાણાને મેં જલ્દી પલાળવા માટે હલકા ગરમ પાણીમાં પલાળ્યા હતા. સાથે જ પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા પણ ઉમેર્યો હતો અને દર એક કલાકે એમાંનું પાણી હલકું ગરમ કર્યું હતું. માટે જ આ વટાણા માત્ર ચાર કલાકમાં જ બાફવા માટે તૈયાર થઈ ગયા છે. વળી એમાં કોઈ પણ જાતની વાસ પણ નથી આવતી. હવે બધા વટાણાનું પાણી નિતારી એને કુકરમાં લઈ લીધા છે. સાથે જ એક નંગ બટાકો લીધો છે અને એક ટીસ્પૂન મીઠું ઉમેર્યું છે. હવે એમાં વટાણાની ઉપર એક ઇંચ રહે એટલું પાણી લઈ લઈશું અને મીડિયમ ફ્લેમ પર પાંચથી છ વિસલ વગાડી દઈશું. કુકર થાય છે ત્યાં સુધીમાં આપણે sev usal માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ, જેના માટે એક પેનમાં મેં બે ટીસ્પૂન આખા ધાણા લીધા છે. સાથે જ એકથી દોઢ ટીસ્પૂન લીધી છે વરિયાળી, એક ટીસ્પૂન લીધા છે લવિંગ. હવે એક ટીસ્પૂન અને બારથી પંદર નંગ જેટલા લઈશું કાળા મરી, એક તમાલપત્ર લઈશું, એક નંગ લીધું છે બાદિયું, જેને ચક્રફૂલ પણ કહેવાય છે, એક સ્ટીક તજની લીધી છે, જેને તોડી લઈશું જેથી શેકવામાં અને પીસવામાં પણ સરળતા રહે. હવે આ બધી વસ્તુઓને ધીમા તાપે શેકી લઈશું. શેકવાથી એમાંનો ભેજ ઉડી જાય છે, જેથી પીસવામાં તો સરળતા રહે જ છે, પણ એના સ્વાદ અને સુગંધ પણ ઇન્હેન્સ થાય છે. તો એકથી બે મિનિટ સુધી શેકી લીધા પછી એને હવે બીજા વાસણમાં લઈ લઈશું, જેથી એ થોડા ઠંડા થઈ જાય અને થોડા ઠંડા થાય ત્યાર પછી એને મિક્સર જારમાં લઈ લઈશું. હવે એમાં ઉમેરીશું એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, એક ટીસ્પૂન ઉમેરીશું આમચૂર પાવડર, એક ટીસ્પૂન મીઠું ઉમેરીશું અને હાફ ટીસ્પૂન ઉમેરીશું હળદર. હવે આ બધા મસાલાને એકદમ બારીક પીસી લઈશું. તો આ પ્રકારનો સરસ મજાનો મસાલો તૈયાર થશે. આ મસાલાને તમે એક એરટાઇટ બરણીમાં ભરીને ત્રણથી ચાર મહિના સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીજમાં રાખો તો એક વર્ષ સુધી એ ખરાબ નથી થતો. ચાલો તો હવે બનાવીએ sev usal ઉપર નાખવામાં આવતી તરી, જેના માટે ફરી એ જ મિક્સર જારમાં મેં છ થી સાત કળી લસણની લઈ લીધી છે, સાથે જ એક નંગ ટામેટું કાપીને લીધું છે. ઘણા લોકો તરીમાં ટામેટું નથી ઉમેરતા, પણ એક ટામેટું ઉમેરવાથી તરી ખૂબ જ ટેસ્ટી બને છે, તો ટામેટું ખાસ ઉમેરવાનું. સાથે જ એક ટીસ્પૂન લીધું છે તીખું લાલ મરચું અને એક ટીસ્પૂન લીધું છે કાશ્મીરી લાલ મરચું. તીખું તમને જોઈતી જરૂરિયાત પ્રમાણે વધુ ઓછું કરી લેવાનું. સાથે જ એક ટીસ્પૂન મીઠું ઉમેર્યું છે.
અને એક ચોથાઈ કપ પાણી ઉમેરીશું અને આ બધુંને મિક્સરમાં પીસીને એકદમ બારીક પેસ્ટ બનાવી દઈશું. હવે એક પેનમાં ચાર મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તરીમાં થોડા વધારે તેલનો ઉપયોગ થતો હોય છે, માટે મેં આટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને હવે લસણ ટામેટાની જે ચટણી આપણે તૈયાર કરી છે એ બધી અંદર ઉમેરી દઈશું. આ તરીને સેવસળની ઉપર નાખીને ખવાય છે ફ્રેન્ડ્સ, માટે જેને જેટલી જોઈતી હોય એટલી નાખી શકે. હવે ટામેટાનું બધું પાણી ઉડી જાય ત્યાં સુધી આપણે એને સાંતળવાનું છે. થોડું સાંતળ્યા પછી જે સેવસળનો આપણે મસાલો તૈયાર કર્યો એમાંથી એક ટીસ્પૂન મસાલો અંદર ઉમેરી દઈશું. હવે એને સતત હલાવતા રહેવાનું, જેથી નીચેથી એ ચોંટી ન જાય. થોડી જ વારમાં લગભગ ચારથી પાંચ મિનિટમાં ટામેટાનું પાણી બધું ઉડી ગયું છે અને સાથે સાથે લસણની કચાશ પણ દૂર થઈ ગઈ છે. તો હવે એમાં અડધો કપ ભરીને પાણી ઉમેરીશું અને ફરી પાછું એને થવા દઈશું, પણ આ વખતે એના ઉપર ઢાંકણ ઢાંકી દઈશું. ઢાંકણ ઢાંકીને ફરી પાછું પાંચ મિનિટ માટે ધીમા તાપે થવા દેવાનું અને આ પાંચ મિનિટ દરમિયાન વચ્ચે વચ્ચે હલાવતા તો રહેવાનું જ. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો એનું તેલ બધું સેપરેટ થઈ ગયું છે અને સરસ મજાની ખૂબ જ ટેસ્ટી એવી તરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો અત્યારે એને સાઈડ પર રાખીએ અને જ્યારે જરૂર પડે ત્યારે એનો ઉપયોગ કરીશું. ચાલો તો હવે ઉસળ બનાવવાની તૈયારી કરીએ, જેના માટે એક પેનમાં મેં ત્રણ મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. હવે બે મીડિયમ સાઇઝના કાંદાને ચોપરમાં ઝીણો ચોપ કરી લીધો છે અને એ તેલ ગરમ થાય એટલે અંદર ઉમેરી દઈશું. તમે કાંદાની પેસ્ટ બનાવીને પણ ઉમેરી શકો, પણ બારીક ચોપ કરેલા કાંદાનું રિઝલ્ટ સારું મળે છે. હવે તાપ ધીમો કરીને કાંદાને થવા દઈશું અને ત્યાં સુધીમાં આપણે ટામેટાની ગ્રેવી કરી લઈએ. તો ફરી એ જ મિક્સર જારમાં મેં બે નંગ ટામેટાને કાપીને ઉમેર્યા છે. હવે દોઢ ઇંચ જેટલા આદુના ટુકડાને નાના ટુકડામાં કટ કરી એ ઉમેર્યો છે. સાથે જ ચારથી પાંચ કળી લસણની લઈશું અને એની મિક્સરમાં બારીક પેસ્ટ આ પ્રકારની બનાવી દઈશું. આ તરફ કાંદો સરસ મજાનો ચડીને તૈયાર થઈ ગયો છે. કાંદો હલકો બ્રાઉન રંગ પકડે ત્યાં સુધી જ એને ચેડવવાનો છે, વધારે લાલ કે ડાર્ક નથી કરવાનો. તો હવે એમાં ટામેટાની પેસ્ટ ઉમેરી દઈશું. હવે ટામેટું સરસ ચડે એના માટે હાફ ટીસ્પૂન ટામેટાના ભાગનું મીઠું અહીં મેં ઉમેર્યું છે. હવે ટામેટાનું થોડું પાણી ઉડે અને એની કચાશ દૂર થાય ત્યાં સુધી એને થવા દઈશું અને ત્યાં સુધીમાં આપણે વટાણા જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો વટાણા અને બટાકો સરસ રીતે બંને ચડી ગયા છે. તો બટાકાને બહાર કાઢ્યા પછી તમે વટાણાને જુઓ તો વટાણા એકદમ સરસ ચડી ગયા છે. જો વટાણા ચડી ગયા હોય છતાં પણ આખા રહી ગયા હોય તો એને મેશરથી મેશ કરી દેવાના.
આ તરફ ટામેટું પણ તમે જુઓ તો સરસ ડ્રાય થઈ ગયું છે. તો હવે એમાં થોડા મસાલા કરીશું, જેમાં હાફ ટીસ્પૂન ઉમેરીશું હળદર, હાફ ટીસ્પૂન ઉમેરીશું તીખું લાલ મરચું, એક ટીસ્પૂન ઉમેરીશું કાશ્મીરી લાલ મરચું. આ સિવાય આ સમયે બે ટીસ્પૂન ધાણા જીરું પણ ઉમેરી દેવાનું. હું અત્યારે ચૂકી ગઈ હતી તો મેં પાછળથી ઉમેર્યું છે. અને જે સેવઉસળનો મસાલો આપણે તૈયાર કર્યો છે એમાંથી બે ટીસ્પૂન મસાલો અહીં આપણે ઉમેરી દઈશું. હવે સૂકા મસાલાને પણ ટામેટાં સાથે સાંતળી લેવાનો અને ત્યાર પછી એમાં પાણી ઉમેરીશું. તો મેં અહીં પહેલાં એક કપ અને ત્યાર પછી એક કપ એમ બે મળીને પાંચસો એમએલ જેટલું પાણી ઉમેર્યું છે. હવે પાણી ઉમેર્યા પછી એમાં એક ઉકાળો આવવા દેવાનો અને ત્યાર પછી એમાં બધા બાફેલા વટાણા પાણી સહિત ઉમેરી દઈશું. ત્યાર પછી જે બટાકો આપણે બાફીને રાખ્યો હતો એને મેશ કરી દીધો છે અને એ પણ ઉમેરી દઈશું. એનાથી ગ્રેવી થોડી જાડી થશે અને ટેસ્ટી પણ બનશે. ઘણા બટાકાની જગ્યાએ ચણાના લોટનો ઉપયોગ કરતા હોય છે, માટે જો બટાકો ન ફાવતો હોય તો બે ટીસ્પૂન ચણાના લોટને પાણીમાં ઓગાળીને આ સમયે ઉમેરી દેવાનો. હવે આ સમયે જરૂરિયાત પ્રમાણેનું મીઠું ઉમેરી દેવાનું, કારણ કે આપણે વટાણા બાફતી વખતે પણ મીઠું ઉમેર્યું હતું અને ટામેટાને ચડવવા માટે પણ મીઠું ઉમેર્યું હતું. તો મેં અહીં એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. હવે ધાણા જીરું જે હું અગાઉ ચૂકી ગઈ હતી એ મેં અત્યારે ઉમેરી દીધું. હવે ઉસળનું ઢાંકણ ઢાંકીને એને પાંચ મિનિટ સુધી ધીમા તાપે ઉકળવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવી લેવાનું, જેથી એ નીચે ચોંટી ન જાય. તો હવે તમે જોઈ શકો છો ઉસળનું તેલ બધું ઉપર આવી ગયું છે. એનો અર્થ એ છે કે એ સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે એમાં કોથમીર ભભરાવી દઈશું અને એની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો આ પ્રકારની રાખવાની અને ગરમ ગરમ જ પીરસવાનું, તો જ ખાવાની મજા આવશે. તો એને કઈ રીતે પીરસવાનું એ પણ જોઈ લઈએ. તો એક બાઉલ ભરીને ગરમા ગરમ ઉસળ લઈ લઈશું. હવે જે તરી આપણે તૈયાર કરી એ એના ઉપર એક ચમચી ભરીને રેડી દઈશું. લારી પર જે ઉસળ મળતું હોય છે એમાં સેવના બદલે આ પ્રકારના પાતળા ગાંઠિયા નાખવામાં આવતા હોય છે, પણ એના બદલે તમે જાડી સેવ પણ નાખી શકો. હવે ઉપરથી થોડી કોથમીર ભભરાવી દેવાની. ત્યાર પછી બારીક સુધારેલો કાંદો મૂકી દઈશું. ઉસળની ઉપર ઉમેરવાની વસ્તુઓ તમે તમારી રુચિ પ્રમાણે વધતી ઓછી કરી શકો છો. ઉપરથી ઉસળનો જે મસાલો આપણે તૈયાર કર્યો એ થોડો છાંટી દઈશું. હવે ઉમેરીશું એ વસ્તુ જેના વગર કોઈ પણ સેવ ઉસળ અધૂરું છે, અને એ છે લીંબુનો રસ. સાધારણ ખાટું એવું સેવ ઉસળ સ્વાદમાં ખૂબ જ સરસ લાગતું હોય છે.
હવે છેલ્લે એક ચમચી જેટલી તરી ફરીથી ઉપરથી રેડી દઈશું. તો આ ગરમ ગરમ સેવ ઉસળને હવે તમે ચમચીથી ખાઈ શકો, પણ લારી ઉપર એને પાઉં સાથે ખવાતું હોય છે, તો તમે કોઈપણ રીતે ખાઈ શકો. તો મારી આ આજની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી મને રજા આપો. આવજો.